અંકલેશ્વરના પૌરાણિક તીર્થધામ રામકુંડ ખાતે ચાલી રહેલા શ્રી રામચરિત માનસ કથાની રામનવમીના દિવસે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. અંકલેશ્વરના રામકુંડ તીર્થધામ ખાતે રામકુંડના મહંત ગંગાદાસ બાપુ દ્વારા ચૈત્ર માસના પ્રથમ દિવસની 9 દિવસીય શ્રી રામચરિત માનસ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. બાલસંત પ્રિયાંશુજી મહારાજ પોતાની આગેવાની શૈલીમાં કથાનું રસપાન કરી શ્રવકોને ભક્તિરસમાં તરબોળ કરી રહ્યા છે, ત્યારે આ કથાની રામનવમીના દિવસે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. કથા સ્થળે રામ જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. બપોરના 12 વાગ્યાના ટકોરે ભગવાન શ્રી રામની જન્મ તથા રામકુંડના મહંત ગંગાદાસ બાપુ સહિતના સંતો અને આગેવાનોને આરતી ઉતારી શ્રી રામને પારણે ઝુલાવ્યા હતા અને જય શ્રી રામના જયઘોષથી કથા સ્થળ ગુંજી ઉઠ્યું હતું અને ભક્તજનોએ પણ શ્રી રામની પરાણે ઝુલાવી ધન્યતા અનુભવી હતી. કથાનું પૂર્ણાહુતિ બાદ ગુલાબના ફૂલોની હોળી રમવામાં આવી હતી. વૃંદાવન અને અયોધ્યામાં ફૂલોની હોળી રમાય છે એ જ પ્રતિકૃતિ રામકુંડ ખાતે યોજવામાં આવી હતી, જેમાં 700 કિલોગ્રામ ગુલાબના ફૂલનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. મહંત ગંગાદાસજી બાપુ સહિતના સંતો અને મહંતો તેમજ આગેવાનોએ ફૂલોની હોળી રમી હતી અને સાથે મોટી સંખ્યામાં શ્રોતાઓએ પણ ફૂલોની હોળી રમી હતી. રામનવમીની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી.
જય સિયારામ. પૌરાણિક તીર્થ રામકુંડ તીર્થ અંકલેશ્વરમાં આજે 65મો વાર્ષિક મહોત્સવ શ્રી રામચરિત માનસ કથાનું સમાપન થઈ રહ્યું છે. ત્યારે આજે રામ જન્મ ઉત્સવ અને 9 દિવસનો રામનવમીનો ફલાહારનો ભંડારો, સંત દર્શન. આજે લગભગ 4થી 5 હજાર માણસોએ, ભક્તોએ પ્રસાદનું ગ્રહણ કર્યું અને રામકુંડ તીર્થ ઉપર રંગે અને સંગે શ્રી રામ જન્મ ઉત્સવ મનાવ્યો છે. ત્યારે પૂરા અંકલેશ્વરને, પૂરા ગુજરાતને, પૂરા ભારતને, પૂરા અસ્તિત્વને રામ જન્મની બધાય હો, બધાય હો, બધાય હો. જય સિયારામ. અને ફૂલોની હોળી ખાસ અમારા બ્રજમાં અને શ્રીધામ અયોધ્યામાં એવો નિયમ છે કે સપ્તાહ થયા, કથા પૂરી થાય પછી ફૂલોની હોળી ભગવાન રાધાકૃષ્ણ અથવા તો ભગવાન સીતારામજી ફૂલોની હોળી ખેંચે. આજે રામકુંડ ઉપર 11 મણ ગુલાબના ફૂલોની પાંદડીઓની હોળી રામકુંડ તીર્થ ઉપર મનાવી. આ તો આ બધાને ખૂબ ખૂબ શુભકામના રામ જન્મની. જય સિયારામ.